બુદ્ધિને શુદ્ધ કરો. બુદ્ધિ તો પ્રકાશ આપનાર છે. કોઈ કહેશે કે ખોટી વાત, તો હું કહું છું કે સંસાર વ્યવહારમાં કામની સમજણ પડે તે કેવી રીતે પડે છે? બુદ્ધિને કારણે જ તેમ થાય છે, એટલે તે પ્રકાશ આપનારી છે. ચેતનની સૌથી નજીકનું કરણ અંગ બુદ્ધિ છે. તેનો ઉપયોગ લેતા નથી એટલે તે જાડી જડતાવાળી છે. તેનો તમે ઉપયોગ કરશો તો તેનું હાર્દ પણ તમને સમજાશે. ભગવાને બુદ્ધિ પણ આપી છે. વિવેક શક્તિ, પાવર ઓફ ડિસ્ક્રિમિનેશન, સાચું ખોટું પારખવાની શક્તિ પણ આપી છે. તેનો તમે ઉપયોગ કેમ કરતા નથી? બુદ્ધિ શબ્દનો મૂળ ધાતુ બુધ છે, એટલે કે જાણવું. જે આપણને બધાનું મૂળ સમજાવે તેનું નામ બુદ્ધિ. તેનો ઉપયોગ કરીએ તો રહસ્ય સમજાય. જે જે કાર્યમાં બુદ્ધિનો પ્રવેશ થાય તે તે કાર્યમાં બુદ્ધિ પ્રકાશ આપે. ગીતા માતા કહે છે કે અત્યારે બુદ્ધિ મોહ કલિલ એટલે કે મોહરૂપી કાદવથી ખરડાયેલી છે. જેવા આપણા ચશ્મા હોય તેવો રંગ દેખાય, કાળા ચશ્મામાંથી ધોળું નહીં દેખાય. તેવી જ રીતે આપણી બુદ્ધિ પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રાગ, દ્વેષ, મડાગાંઠો વગેરે કાદવથી ખરડાયેલી હોય એટલે ચેતન કેવી રીતે અનુભવાય? અત્યારે બુદ્ધિના સંસ્કાર જુદી જાતના છે, પણ તે આ બધા પૂર્વગ્રહોથી મુક્ત થાય તો જ સાચું જ્ઞાન પ્રગટાવે. અનુભવી પુરુષોએ જોયું કે બુદ્ધિ જ જ્ઞાનને સમજણ પ્રેરનારી છે, તેને જ પકડો તો બુદ્ધિને જ શુદ્ધ કરી નાખો. શાસ્ત્રકારોએ જુદા જુદા રસ્તાઓ શોધ્યા છે, પણ બધા તો તે નહીં કરી શકે. એટલે બુદ્ધિ શુદ્ધ કરવા માટે સહેલામાં સહેલો ઉપાય ભગવાનનું સ્મરણ જ છે. ઘણા મિત્રો કહે છે કે ભગવાનનું નામ લેવાથી બુદ્ધિ સુધરે ખરી? હરિ ઓમ.